નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
પૂર્વ અમદાવાદમાં છેલ્લા પંચાવન વર્ષોથી સારા શિક્ષણની સાથે સાથે સંસ્કાર, સ્વચ્છતા, કન્યા કેળવણી અને ધર્મ તથા સંસ્કારના ગુણોના સિંચન સાથે વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે આધુનિક શિક્ષા આપવામાં આવે છે. સમય અનુસાર નવીનીકરણનું પણ ધ્યાન રાખવામાં આવે છે. આ શિક્ષણ સંસ્થાના સંસ્થાપક સ્વર્ગીય રામભાઈ પટેલ દ્વારા સ્થાપિત કરાયેલી આ સંસ્થાઓમાં આજે પણ એમના સિદ્ધાંતો અને સંસ્કારો અનુસાર ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ આપવામાં આવે છે. હાલના મેનેજિંગ ટ્રસ્ટી હિતેશભાઈ પટેલ પણ ખૂબ જ સારી રીતે લગન અને મહેનતથી આ સંસ્થાઓને સારા શિક્ષણ અને સંસ્કારની કેળવણીના જોડે ખૂબ સારી નામના મેળવી છે. હાલમાં જ ટ્રસ્ટી હિતેશભાઈ પટેલ દ્વારા હંસપુરા નવા નરોડા ખાતે એક નવી શિક્ષણ સંસ્થા એકસેલન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ સ્થાપવામાં આવી છે, જ્યાં તેઓ હાઈટેક ટેકનોલોજીની સાથે સાથે આધુનિક શિક્ષણ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં આપી રહ્યા છે. આ સંસ્થાના એક વર્ષ પૂર્ણ થતાં ટ્રસ્ટીશ્રીઓએ નિકોલ અમદાવાદ ખાતે આવેલ વીર શહીદ મંગલ પાંડે હોલ ખાતે વાર્ષિક ઉત્સવની ઉજવણીમાં જોય એન્જોય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર શાળાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, શિક્ષકો, ટ્રસ્ટીઓ અને વાલીઓએ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. વિવિધ કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતા સ્વસ્થ શિક્ષણ, સ્વાસ્થ્ય, કન્યા કેળવણી તથા ધર્મ અને સંસ્કારના જુદા જુદા કાર્યક્રમો રાખીને વિદ્યાર્થીઓને અને વાલીઓને સંસ્થા દ્વારા આપવામાં આવતા શિક્ષણને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. અમારી ટીમ વતી પણ આ કાર્યક્રમ જોઈને દરેક સંસ્થામાં આવી રીતે સરસ શિક્ષણ અને આધુનિક શિક્ષણ આપવામાં આવે એવી આશા રાખીએ છીએ.
સંસ્થાના ટ્રસ્ટી ભાઈ શ્રી હિતેશભાઈ પટેલ, અમારો શ્રીજી વિદ્યાલયથી ખૂબ નાનપણનો નાતો છે. જ્યારે સ્વર્ગસ્થ રામભાઈ પટેલ એમને આ સંસ્થાની સ્થાપના કરી ત્યારે અમે પણ બાળકો જ હતા, પણ એમને માત્ર બાપુનગર વિસ્તારમાં શ્રીજી વિદ્યાલય શૈક્ષણિક સંસ્થા બનાવી હોય એ મૂળ મંત્ર કે એ ધ્યેય એકલો જ નહોતો. સમગ્ર ગુજરાત રાજ્યમાં એ શિક્ષણ ક્ષેત્રે, એજ્યુકેશન ક્ષેત્રે જુદી જુદી સંસ્થાઓમાં એ પ્રમુખ તરીકે રાષ્ટ્રીય સ્તર ઉપર પણ એ શૈક્ષણિક સંસ્થા, એજ્યુકેશન સંસ્થાઓમાં ખૂબ સારા કાર્ય ઉપર, સારા પદ ઉપર એમને સન્માનનીય કામગીરી કરીને શિક્ષણ જગતને હંમેશા ઊંચા લાવવા માટે એમને પ્રયાસ કર્યો.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુણોતર, આપ નિહાળી રહ્યા છો vande samachar. હાલ આપણે મંગલ પાંડે હોલ છે જે નિકોલ ખાતે છે ત્યાં આવેલા છીએ.
पेरेंट्स, जोरदार तालियां होनी चाहिए।
ત્યાં શ્રીજી તથા અક્ષય વિદ્યાલયનું એન્યુઅલ ડેનું ફંક્શન આજ રોજ રાખવામાં આવ્યું છે.
आज आपको नई और पुरानी सभी यादें आज सारी यादें ताजा हो जाएंगी।
આપણી પાસે હિતેશભાઈ પટેલ છે જે સંસ્થાના સંસ્થાપક છે, તો તેમની પાસેથી જાણીશું વિશેષ માહિતી.
It is metro to retro.
શું કહેશો આજના કાર્યક્રમ વિશે તથા આવનારા સમયમાં શું પ્રોગ્રામ છે આપના દ્વારા તેના વિશે?
Metro से स्टार्ट करेंगे, रेट्रो पे आएंगे।
Shreeji Shreeji English Shreeji English School, Shreeji Vidyalaya, Akshay high school. અમે સિક્સટી નાઇન એટલે કે લગભગ પંચાવન વર્ષથી આ સંસ્થા શિક્ષણ ક્ષેત્રે ખૂબ અગ્રેસર કામ કરી રહી છે. સંસ્થામાં શિક્ષણની સાથે સાથે બાળકોમાં સંસ્કારોનું અને વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું ઘડતર થાય એ દિશામાં ખૂબ અગ્રેસર કામ કરી રહ્યા છીએ. વિદ્યાર્થીઓમાં શિસ્ત અને સંસ્કારમાં અમે ક્યાંય કચાશ રાખતા નથી. અત્યારે જ્યારે બાવીસમી જાન્યુઆરી રામલલ્લા અયોધ્યા ખાતે ભવ્ય મંદિર અને રામચંદ્રજી જ્યારે ફરીથી પુનઃસ્થાપિત થઈ રહ્યા છે, ત્યારે એ વિષયની થીમ પણ અમે આ કાર્યક્રમમાં લઈ લીધી છે. સ્વચ્છતા, શિક્ષણ, કન્યા કેળવણી, આ બધી જ અમે થીમને અહીંયા આ કાર્યક્રમમાં લીધી છે અને વાલીઓનો અને વિદ્યાર્થીઓનો ખૂબ સારો સહકાર મળ્યો છે.
અચ્છા, જે આપના દ્વારા જે એક્સિલન્ટ ઇન્સ્ટિટ્યૂટ જે સ્થાપવામાં આવ્યું છે હાલમાં, એના વિશે માહિતી આપશો?
હંસપુરા ખાતે અમે નવી અમારી નવું સોપાન એકસેલન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ બનાવી છે. ત્યાં આગળ ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમમાં ખૂબ સારું કામ કરી રહ્યા છે. નવી સ્કૂલ શરૂ થઈ છે, ત્યાં આગળ સંપૂર્ણપણે હાઈટેક ટેકનોલોજી સાથે કામગીરી કરી રહ્યા છે અને એ સ્કૂલના પણ આજે ત્રણ શો આ બે દિવસ દરમિયાન અમે કર્યા છે. ત્યાં આગળ પણ શિક્ષણની સાથે ખૂબ સારું જ્ઞાન અને વિજ્ઞાનની સદીને લક્ષ્યમાં રાખીને કામ કરી રહ્યા છીએ.
અચ્છા, વર્ષ દરમિયાન કેવા કયા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને સ્કૂલમાં બાળકોની સંખ્યા કેટલી છે અને કેવી પ્રમાણે પ્રવૃત્તિ થતી હોય?
બાપુનગર ખાતે શ્રીજી વિદ્યાલય અને અક્ષય હાઈસ્કૂલમાં અમે છેલ્લા પંચાવન વર્ષથી સાડા પાંચ હજાર વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છીએ. ખૂબ ગ્રાન્ટેડ શાળા છે. ખૂબ નજીવી ફીમાં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સંસ્કાર આપી રહ્યા છે. હંસપુરા એક્સેલન્ટ સ્કૂલમાં અમે અમારી નવી શરૂઆત છે, આ નવું પહેલું વર્ષ છે, તેમ છતાં પણ સાડી આઠસો બાળકોને સારા શિક્ષણ આપવાનો પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ અને ત્યાં અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમમાં અત્યારના સમયને અનુરૂપ હાઈટેક ટેકનોલોજી સાથે ભણાવી રહ્યા છીએ.
વિદ્યાર્થીઓ તથા વાલીઓને કોઈ સંદેશ આપવા માંગશો?
વિદ્યાર્થીઓ તથા વાલીઓને અત્યારે જ્યારે જ્ઞાન અને વિજ્ઞાનની સદીમાં આપણું સમગ્ર ભારત સમગ્ર વિશ્વ કક્ષાએ જ્યારે અગ્રેસર થઈ રહ્યું છે, ત્યારે બાપુનગર અને અમદાવાદ અને નરોડા હંસપુરાનો વિદ્યાર્થી ક્યાંય ઊણો ન ઉતરે એ માટે આપણે ખૂબ મહેનત કરવી પડે, વિદ્યાર્થીઓ પાછળ સમય આપવો પડે. તે મોબાઈલમાં ક્યાંય ખોટો સમય ન બગાડે, પરંતુ ઘરે વધુ ને વધુ અભ્યાસમય બને, સમયનું મેનેજમેન્ટ કરે અને આપણી જે આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એને જાળવી રાખે. પશ્ચિમના સંસ્કૃતિથી આપણે દૂર રહીએ અને ભારતીય સંસ્કૃતિની પરંપરાને ટકાવી રાખીએ, એ દિશામાં અમે વિદ્યાર્થીઓ અને વાલીઓને પ્રયત્ન કરીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ હતા હિતેશભાઈ પટેલ, શ્રીજી તથા અક્ષય સ્કૂલના સંસ્થાપક છે. તો બાપુનગર વિસ્તારમાં તથા પૂર્વ વિસ્તારમાં એક સારામાં સારી સ્કૂલ ગણાતી હોય તો આ શ્રીજી વિદ્યાલય છે, જેનું પરિણામ પણ ખૂબ સારું આવતું હોય છે. પૂર્વ વિસ્તારમાં નામના ધરાવતી સ્કૂલ છે અને તેના દ્વારા બાળકોને સંસ્કારની સાથે સાથે સારો અભ્યાસ અને સારી પ્રવૃત્તિ અને તેમના પ્રોત્સાહન મળી રહે તેના માટેના હંમેશા સતત પ્રયત્નશીલ તેઓ લોકો રહેતા હોય છે અને બાળકનું સર્વાંગી વિકાસ થાય તેના માટે હંમેશા તેઓ તત્પર તત્પર રહેતા હોય છે. અમે પણ અમારા ચેનલ વતી સૌને વિનંતી કરીએ છીએ કે તેની મુલાકાત અવશ્ય લે અને નવી સંસ્થા જે બનાવવામાં આવી છે તેની પણ એકવાર અચૂક મુલાકાત લે. અમે પણ આવ્યા, તેમના દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો ખૂબ સુંદર રીતનું આયોજન હતું. અમે પણ અહીંયા આવ્યા છે, અમે પણ બહુ ખૂબ આનંદ અનુભવીએ છીએ. હું કૌશિક પુનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.